નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એશિયાના સૌથી મોટા ક્લબ એવા કર્ણાવતી ક્લબ અમદાવાદ ખાતે નવરંગ નવરાત્રી 2025નું પ્રી સેલિબ્રેશન યોજાયું. અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી 2025 આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસાણા ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે. આ નવરાત્રીમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે. આ ભવ્ય ગરબા આયોજન અનુસંધાને અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી મોન્સૂન નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાયર ઇવેન્ટ એન્ડ એન્ટરટેનમેન્ટના કેતન પટેલ અને પ્રીત પટેલ, ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા જીઈએ અને જીઈએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ તથા પલક પટેલ અને રાગરંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ અને કેવિન પટેલ દ્વારા આયોજિત આ ગરબા ઉત્સવમાં આત્મીય સંગીત, સાંસ્કૃતિક વાતાવરણ અને આધુનિક સુવિધાઓ સાથે ગુજરાતીઓ માટે એક અનોખો સાંસ્કૃતિક અનુભવ લાવવામાં આવશે. લેગસી બિહાઇન્ડ the લાઇટ્સની ભાવના સાથે આ મહોત્સવ વૈશ્વિક ઉજવણીની ઝલક ગુજરાતી મૂળ સુધી લઈ આવે છે. આ વર્ષે ગરબાની સતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો જેવા કે વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, પ્રહેર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, અર્ચિત પાટડિયા અને જોજો દવે પોતાના સુરીલા અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. તેમના અવાજમાં ભક્તિ, તાલ અને ઉત્સાહનો સંગમ દરેક રાતને ઝગમગાવી દેશે. પાછલા વર્ષોથી ઉજવણીમાં 65,000થી વધુ લોકોએ ઉપસ્થિતિ આપી હતી, જેમાં 12 થીમ આધારિત સજાવટ, 12થી વધુ ગાયકોના પરફોર્મન્સ અને મહાઆરતી જેવા આકર્ષણો દર્શકોને યાદગાર અનુભવ આપી ચૂક્યા છે. આ વર્ષની ઉજવણીમાં પણ અનેક નવા રંગો અને નવતર કાર્યક્રમો ઉમેરવામાં આવ્યા છે. કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે વિશાળ જગ્યા, પાર્કિંગ સુવિધા, લક્ઝરિયસ એમ્બિયન્સ, ફૂડ કોર્ટ અને ટોપ ટિયર સાઉન્ડ સેટઅપ સાથે સિક્યોર અને વેલ મેન્ટેન્ડ પરિસર ઉપલબ્ધ છે. આથી દરેક મહેમાનોને આરામદાયક અને યાદગાર અનુભવ થશે. નવરાત્રી, નવરંગ નવરાત્રી 2025 સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનો એવો ઉત્સવ જે સમગ્ર ગુજરાતના ગરબા રસિકો માટે યાદગાર ક્ષણો સર્જશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વર્ષે નવરંગી નવરાત્રી 2025 આપણને આમંત્રિત કરી રહ્યું છે એક એવી ઉજવણી માટે જ્યાં પરંપરા, લય અને ભવ્યતા એક સાથે મળીને રંગે ચંગે ઝગમગી ઉઠશે.
આમ તો મને જ્યારે ખબર પડી કે વેન્યુ ન્યૂ કર્ણાવતી ક્લબ છે, ત્યારથી I was super excited. મેં લોંગ બેક ત્રણેક વર્ષ પહેલાં કોવિડ પછી કર્ણાવતી ક્લબમાં શંકુશ્રી નવરાત્રિ કરી હતી અને જેમ કીધું ને, પહેલો હંમેશા પહેલો જ હોય, એ પ્રમાણે મને પણ બહુ જ સારો દિવસ મળ્યો છે. અષ્ટમી આઠમનો દિવસ છે, ભગવાનની આરાધના કરવાનો અવસર છે અને આ અવસર મને સતત બીજા વર્ષે મળ્યો છે. એની માટે thank you so much કે હું બીજા વર્ષે પણ નવરંગી નવરાત્રિમાં પરફોર્મ કરી રહ્યો છું અને આટલા સરસ મજાના વેન્યુ પર પરફોર્મ કરી રહ્યો છું. એની માટે વેન્યુ પ્રોવાઈડર્સ ન્યૂ કર્ણાવતી ક્લબનો પણ ખૂબ ખૂબ આભાર કે
જેમ અમારા મિત્રએ કીધું એ પ્રમાણે એશિયાની સૌથી મોટી ક્લબ છે એટલે સમજી શકાય છે કે એના ડેવલપમેન્ટ માટે પણ થોડો સમય અને પ્લાનિંગ માગી લે, પણ અંતે એ સરસ મજાનું પ્લાનિંગ અને ડેવલપમેન્ટ થઈ ગયું છે અને તબક્કાવાર એનો યુઝ પણ ચાલુ થવાનો છે. એટલે એના પહેલા તબક્કામાં આ નવરાત્રિનું આયોજન અમે ઉત્સાહભેર બધા જ બોર્ડ મેમ્બરોએ સામૂહિક રીતે એને વધાવી લીધું છે. અને બહુ સારી વાત એ છે કે સારા ઓર્ગેનાઇઝર અમને મળી ગયા છે. અમારા નવી ક્લબની લીડરશીપમાં નગીનભાઈ, કેતનભાઈ અને નિમેશભાઈ છે. એ બહુ સરસ એમની લીડરશીપમાં આ પ્લાનિંગ થયેલું છે અને ખૂબ જ સુંદર આયોજન છે. તો સર્વે મિત્રોને આ એનો લાભ લેવા અને પર્ટિક્યુલરલી કર્ણાવતી ક્લબ અને રિઝોર્ટ એ ખરેખર એક અભૂતપૂર્વ ક્લબ બનવા જઈ રહી છે. એને જોવાનો પણ લ્હાવો આ નવરાત્રિ સાથે સૌને મળશે એવી આશા રાખું છું. તો સૌ મિત્રો પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે ત્યાં ચોક્કસ પધારજો એવું અમારું આમંત્રણ છે.
હું ઉત્પલ પટેલ, ગુજરાત ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જેમ ઇવેન્ટ્સમાંથી.
હું Ketan Patel, Sapphire Events and Entertainment માટે.
સર, દર વર્ષે તમારી નવરાત્રી ખૂબ જ મજા આવે છે લોકોને, તો આ વખતે કંઈક શું એવું નવું લાવ્યા છો તમે? શું કંઈક અલગ કરવાનો છે આ વખતે યુનિક નવરાત્રીમાં?
જો, નવરાત્રિ તો કેવું છે કે માતાજીનો પર્વ ઉજવવાની એક તહેવાર છે, તો નવરાત્રિમાં તો આપણે હંમેશા કંઈક ને કંઈક નવું થતું હોય. તો આ વખતે અમારી નવરાત્રિમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફટી અને સુવિધાઓની તકેદારી અમે રાખવાના છે. જેમ પહેલાં કેતનભાઈએ કીધેલું એ રીતે જ કે અમે ત્યાં એમ્બ્યુલન્સ, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે, ફાયર બ્રિગેડની સુવિધા હશે, બાઉન્સર્સ અને સિક્યોરિટીની સુવિધા છે. All area is covered by fully CCTV cameras. તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રિનું આયોજન કરવા જઈ ઇન્સ્યોરન્સ અમે ફૂલ ઇન્સ્યોરન્સ લીધેલો.
ઇન્સ્યોરન્સ લીધેલો છે?
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને શું તમારા તરફથી સુવિધાઓ આપવામાં આવશે? જેમ
જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે, જેનું ડુપ્લિકેશન ના થાય. એટલે જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે, તો એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય એ ખોટી પડતી હોય છે. તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે. અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ, જેમ વાત થઈ, એશિયાની બિગેસ્ટ ક્લબ અને રિસોર્ટ છે, તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે, તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે. સારીમાં સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે. Nice and new theme decor છે આ વખતે અમારું. તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ જ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે.
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને પાસ મેળવવા માટે ક્યાંથી સુવિધાઓ ઉપલબ્ધ છે?
ઓકે, તો ગરબા સુવિધા ખેલૈયાઓના પાસ માટે બુક my show, શોમેટ્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ્સના મેમ્બર્સ કર્ણાવતી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે.
પ્રાઇસની કિંમત કેટલી રાખી છે?
500 રૂપિયા અને 750.
બસ, આ વખતે કર્ણાવતી ક્લબે જે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટે અમારા ઉપર જે ભરોસો મૂકે છે એ ભરોસાને અમે સાકાર સાબિત કરીશું સારી રીતે.
અમે નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, એના લેવલે બધી જ અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, આનંદમાં છીએ. અમારા ટોટલ અમારી ક્લબના 14,950 મેમ્બરો છે.
અને અમે જે સુવિધાઓ આપીએ છીએ, જેમાં ઉત્પલભાઈ કીધું એ પ્રમાણે બધી જે ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, એ રીતે અમારું ખૂબ સુંદર આયોજન છે.
એ મેમ્બરો બી ખૂબ આનંદમાં છે. એ લોકોને ખબર પડી કે અહીંયા અમે ક્લબમાં નવા રિસોર્ટમાં નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો એ લોકો અમને ફોન કરીને એટલા બધા અભિનંદન આપ્યા અને બધાને ખૂબ અનેરો ઉત્સાહ છે કે ભાઈ નવરાત્રી સરસ થાય.
અને તમારા મીડિયા તરફથી અમને પૂરો સપોર્ટ મળી રહેશે તો અમારી આ નવરાત્રિ જે છે એ સફળ થશે.
કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું, જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા, રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે. એમને અમને ખૂબ આનંદ છે. અમારા ટોટલ 15,000 સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે. આ બધા જ લોકો આ નવરાત્રિમાં આનંદ કરશે, ગરબે રમાશે, એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે.
સેફ્ટીને કઈ રીતના આયોજન છે? સેફ્ટીને લઈને કઈ રીતના આયોજન છે?
સેફટીને લઈને ત્યાં આગળ અમે ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે. અમારે પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે, અમારા બાઉન્સર રહેશે. દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે.
ખાસ કરીને કયા કલાકારો?
એમ છતાંય અમે ડૉક્ટરની બી એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કંઈક એવું પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે.
ખાસ કરીને આ વખતે શું નવું હશે અને કર્ણાવતી ક્લબ દ્વારા કયા કલાકારો ગજવશે નવરાત્રિ?
કર્ણાવતી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના, ત્યાં નવરાત્રિના 9 દિવસ એમના સાથે જ રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજક કરે છે, વર્ષો જૂના એ અનુભવી છે અને 9 9 દિવસ અને 10 દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે. આયોજન થશે અહીંયા પણ 10એ 10 દિવસ નવરાત્રિ છે અને નવા રિસોર્ટમાં પણ 10 દિવસ છે.
અમે ત્યાં બહુ જ સરસ આયોજન કરેલું છે અને અમારે લાસ્ટ યર પણ અમે સરસ અમારી નવરાત્રિ, નવરંગી નવરાત્રિ અમારી બહુ સક્સેસ રહેલી હતી.
બંને જગ્યાએ સેમ નવરાત્રિ.
એટલે આ વર્ષે પણ એનાથી વધારે કંઈક સારું આયોજન કરવાનું અમારું પ્લાનિંગ છે.
સર, કોઈ ડ્રેસ કોડ રાખેલો છે?
એટલે નવરાત્રી હોય તો ટ્રેડિશનલ ડ્રેસ કોડ તો જરૂરી જ છે. એટલે અમે એ રીતે વ્યવસ્થા કરી છે કે જે ડ્રેસ કોડમાં હશે રમવા માટેનું, તો એની વ્યવસ્થા અંદરના ગ્રાઉન્ડમાં રમાશે, જેથી કરીને લોકો ખેલૈયાઓને બીજા જોવાવાળા માટેની બહાર બેસવાની વ્યવસ્થા છે ગ્રાઉન્ડની બહાર, તો એ લોકો બેસી શકે છે.
અમે રિસોર્ટમાં અમારા ક્લબના મેમ્બરો માટે ફ્રી પાસીસનું આયોજન કરેલું છે. ગેસ્ટ માટે તો પછી જે આયોજક છે એ લોકો હજી નક્કી કરશે કે એમને રેન્જ નક્કી નથી કરી, એ લોકો કોઈ સાથે બેસીને કરશે, પણ ક્લબના મેમ્બરોને ફ્રી આપવાનું અમારું પ્લાનિંગ છે.
મતલબ ઘરડા વૃદ્ધ વ્યક્તિઓ માટે બી વ્યવસ્થા અલગથી રાખવામાં આવેલી છે. તો એ બધી વ્યવસ્થાની સાથે સાથે અમે ઘણી તકેદારી બી રાખી. 9 દિવસ 9 અલગ અલગ કલાકારો સાથે આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે, તો એમાં બી તમને લોકોને એ વસ્તુની મજા આવશે.
સર, કોઈ સેલિબ્રિટી કે કોઈ નામાંકિત વ્યક્તિઓને બોલાવવાની?
એવરી ડે એવરી ડે કોઈક ના કોઈક સેલિબ્રિટી કલાકાર આવશે. એ અમે ડે બાય ડે રિવીલ કરતા રહીશું. જે દિવસે જે કલાકાર આવે છે, ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી લઈ અને બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના કલાકારો બી આવશે, તો એનું રિવીલ અમે દર 2 દિવસ પહેલાં કરીશું, જેથી કરીને લોકોને આગળ.
ગુજરાતી આગળથી કન્ફર્મેશન આવે.